હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર દિવસનો બીજો ભાગ છે બનાવવામાં આવ્યો છે. પ્રથમ ભાગની અંદર માહિતી કપાસના ભાવ વિશે ચર્ચા કરેલી છે અને તમામ રિપોર્ટ છે સવારના ભાગમાં આપેલા છે, તો જે મિત્રો એ ભાગ ન જોયો તો જોઈ લેવો. કપાસની અંદર જોઈએ તો અલગ અલગ વિસ્તારોમાં માહોલ છે આપણે સ્થિર આજે જોવા મળ્યો છે. કોઈ મોટો સુધારો નથી જોવા મળ્યો, એમ કોઈ મોટો ઘટાડો નથી જોવા મળ્યો. બજાર છે આપણે સ્થિર કપાસની જોવા મળી છે દિવસ દરમિયાન. જોઈએ તો કપાસિયા બજારની ચર્ચા આપણે આગળ કરીએ પહેલા છે રૂના ભાવની ચર્ચા કરી લઈએ. તો આજના સાંજના રિપોર્ટની અંદર 7 ફેબ્રુઆરીએ છે રૂના ભાવની અંદર 29 mm ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો એમાં ભાવ છે અંદર કોઈ વધારો નથી જોવા મળતો, એમ કોઈ ઘટાડો નથી જોવા મળતો. કાલે 200 રૂપિયાનો જે ઘટાડો જોવા મળ્યો એ બાદ છે આજે સ્ટેબલ ગાંસડી થઈ છે. 55,000થી 55,800 રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એમાં કોઈ સવારથી સાંજ સુધીમાં 1 રૂપિયાનો વધારો જોવા નથી મળતો, એમ કોઈ ઘટાડો નથી જોવા મળતો. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો આપણે મહારાષ્ટ્ર એમપી લાઇનમાં 28 mm જોઈએ તો આપણે 200 રૂપિયાનો સુધારો છે આપણે જોવા મળે છે, જ્યાં ભાવ છે 54,000 પૂરા ગાંસડીની અંદર થતા જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો એમાં પણ આજે કોઈ સુધારો આપણે જોવા નથી મળતો. સાંજના રિપોર્ટની અંદર 27 mm ના ભાવની અંદર 52,000 રૂપિયાના ભાવ છે જોવા મળે છે, એમાં પણ કોઈ વધારો ઘટાડો જોવા નથી મળતો. ગુજરાત શંકર ગાંસડી બાદ છે આપણે જોઈએ તો કર્ણાટક લાઇન, મધ્યપ્રદેશ લાઇનની અંદર 34 mm ના ભાવની ચર્ચા કરીએ તો એમાં આજે 1000 રૂપિયાનો વધારો થાય અને 79,500 રૂપિયા સુધી છે ગાંસડી પહોંચતી આપણે જોવા મળે છે. 35 mm મધ્યપ્રદેશ એમપી લાઇન મહારાષ્ટ્રની વાત કરીએ તો એમાં પણ આજે 1000 રૂપિયાનો સુધારો જોવા મળે છે અને ગાંસડી છે આપણને 80,000થી લઈને 81,000 પહોંચતી જોવા મળે છે. કર્ણાટક લાઇનની વાત કરીએ તો 35 mm ભાવ છે આપણને 83,000ના એક ગાંસડીના જોવા મળે છે, એમાં પણ કોઈ વધારો ઘટાડો જોવા નથી મળતો. 34 mm ના ભાવ જોઈએ તો એ લાઇન ઉપર 81,000ના જોવા મળે છે, એમાં પણ ઘટાડો વધારો આજે જોવા નથી મળતો. એવી રીતે 31 mm ભાવ છે આપણને મધ્યપ્રદેશ મહારાષ્ટ્રની અંદર છે આપણને 56,000થી 56,800ના જોવા મળે છે, એમાં આપણને 100 રૂપિયાનો સુધારો જોવા મળે છે. એકંદરે જોઈએ તો ગાંસડી છે આપણે રૂના ભાવની અંદર અલગ અલગ રાજ્યોમાં છે સુધારો જોવા મળ્યો છે. જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ તમામ જે રાજ્યો છે એની અંદર 4 રાજ્યો એવા છે જેમાં સુધારો જોવા મળે છે રૂના ભાવની અંદર, અને 4 રાજ્યો એવા છે જેમાં સ્ટેબલ ગાંસડી જોવા મળે છે, સુધારો જોવા નથી મળતો, એમ ઘટાડો પણ નથી જોવા મળતો. રૂના ભાવની અંદર આજે એક પણ રાજ્યમાં સાંજના રિપોર્ટમાં ઘટાડો દર્શાવવામાં નથી આવ્યો. માત્ર ગુજરાત શંકર ગાંસડીમાં છે 22 mm થી નીચેનું જે રૂ છે એની અંદર છે 300 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તમામ રાજ્યોની અંદર છે સુધારો આપણે જોવા મળે છે અને સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. એવી રીતના ઘરેલું Cotton mcx ની અંદર જોઈએ તો માર્ચ વાયદાની અંદર આપણે જોઈએ તો ઓપનિંગ સપાટી 57,780 રૂપિયાની બતાવવામાં આવી હતી. તળિયાની સપાટી 57,300 રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે બંધ થયો તો 57,500 રૂપિયાના ભાવે. ઊંચા મથાળાની પ્રાઇસ છે આપણે 57,780 રૂપિયાની બતાવવામાં આવી વાયદાની અંદર. અત્યારે હાલની સ્થિતિ તમે જોઈ શકો 57,400 રૂપિયાના ભાવે છે અત્યારે હાલ રનિંગ જોવા મળે છે. 100 રૂપિયાનો મામૂલી ઘટાડો છે આપણને માર્ચ વાયદાની અંદર જોવા મળે છે. 0.17%ની મંદી મામૂલી જોવા મળે છે, કારણ કે વિદેશ વાયદાનો ચાર્ટ તમારી સામે ઓપન કર્યો છે, એમાં પણ થોડું દબાણ છે. ઓપનિંગ સપાટીમાં જોઈએ તો 87.22 સેન્ટના લેવલે છે વાયદાની ઓપનિંગ સપાટી જોવા મળી. મથાળાની સપાટી 28 સેન્ટની બતાવવામાં આવી. વાયદા એશિયન કલાકો દરમિયાન સ્થિતિ આપણે સારી જોવા મળે છે. એવી રીતના આજે રાત્રે વાયદાની શું સ્થિતિ બને છે, અત્યારે 28 સેન્ટનું લેવલ છે વાયદાની અંદર જોવા મળ્યું છે. એવી રીતના રાત્રે પણ વાયદાની સ્થિતિ છે આપણે કેવી જોવા મળે, વાયદાની અંદર છે અમેરિકન ડોલરની અંદર નબળાઈ જોવા મળવી એના લીધે છે એગ્રી કોમોડિટી અમેરિકાની તમામ જે હોય છે એની અંદર સુધારો જોવા મળ્યો છે. આગળ પણ આપણે ચર્ચા કરી હતી કે જેથી અમેરિકન ડોલર નબળો પડતો હોય છે ત્યારે છે એગ્રી કોમોડિટીની અંદર તેજી જોવા મળતી હોય, કારણ કે ખરીદનાર કોઈ પણ વિશ્વના તમામ દેશો છે એને સસ્તું રૂ અથવા તો સસ્તું કોઈ પણ વસ્તુ અમેરિકામાંથી ખરીદવું હોય તો ડોલરના ભાવ નીચા હોય તો એને વધારે પડતા એના રકમ છે એના નાણાં છે પોતાના દેશના ઓછા આપી એને ખરીદી ડોલર નીચો હોવાને લીધે છે એને સસ્તામાં માલ મળી રહે એ માટે નિકાસ છે અમેરિકાની અત્યારે વધી રહી છે અને એના લીધે છે વાયદા ઉપર પણ આપણે તેજી બનેલી જોવા મળે છે. અને વારંવાર છે આપણને અમેરિકાની અંદર જે Federal reserve દ્વારા જે નિર્ણયો લેવામાં આવે છે એની અંદર પણ હવે આગામી સમયમાં રેટ કટના જે અત્યારે વ્યાજદરની અંદર જે આગામી સમયમાં ઘટાડો કરવાના જે સંકેતો મળ્યા છે એના લીધે પણ વાયદા ઉપર તેજીનો આપણે રાઉન્ડ જોવા મળે છે. વાયદાની અત્યારે હાલની સ્થિતિ આપણે જોઈએ તો વિદેશ વાયદાના આધારિત ઘરેલું Cotton mcx ઉપર જે વધારે પડતી તેજી નથી જોવા મળતી, પણ અત્યારે એના લીધે સપોર્ટ બનેલો છે. ઘરેલું બજારો આપણી છે એના ઉપર એક બીજું કારણ બનેલું છે એ પણ આપણે સમજીએ. અત્યારે હાલ જોઈએ તો સીસીઆઈ દ્વારા ખરીદી છે દેશની અંદર 35થી 40 લાખ ગાંસડીની વચ્ચે છે અત્યારે હાલ કરવામાં આવી છે. આ ફેબ્રુઆરી મહિના દરમિયાન અત્યાર સુધીની જે ખરીદી જોઈએ તો આપણને 35થી 40 લાખ ગાંસડીની વચ્ચે છે સીસીઆઈ દ્વારા ખરીદી થઈ ચૂકી હોય એવું હાલ આપણને અત્યારે હાલના ડેટા પ્રમાણે જોવા મળે છે. એ પ્રમાણે ઘણી બધી ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની વેચવાલીનું પ્રમાણ પણ અત્યાર સુધીમાં સારું આપણને જોવા મળે છે. 2 લાખ મણની આજુબાજુ ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ જોવા મળતું હતું આગલા સપ્તાહની અંદર, એના ઉપર પણ જોવા મળતું હતું, પણ અત્યારે આ સપ્તાહમાં લગભગ છે 2 લાખની નીચે છે કવર કરી રહ્યું છે અને અત્યારે નીચે વેચવાલી 2 લાખ મણની નીચે વેચવાલી જોવા મળે છે. તો એ પ્રમાણે આગામી સમયમાં વેચવાલીનું પ્રમાણ ઘણું બધું ઘટી શકે છે. બીજું આપણે જોઈએ તો ઘણા બધા ખેડૂતોની ફરમાઈશ એવી આવી હતી કે જે 11 લાખ ગાંસડીની નિકાસ કે 12 લાખ ગાંસડીની નિકાસ થઈ હોય એવા પણ અત્યારે અમુક છે સમાચારો જોવા મળે છે. તો 11 લાખ 12 લાખ ગાંસડીની નિકાસ દેશની અંદરથી જોવા મળી હોય તો 14 લાખ ગાંસડીની નિકાસનો ટાર્ગેટ મૂકેલો છે. અને સીએઆઈ જે કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવતો હોય છે હર મહિને, એની અંદર છે રિપોર્ટમાં 14 લાખ ગાંસડીની નિકાસ દર્શાવી છે. તો આખા વર્ષની નિકાસ 14 લાખ ગાંસડી છે, તો અત્યારે 11-12 લાખ ગાંસડી જો નિકાસ થઈ ગઈ હોય ભારતમાંથી તો એનો ફાયદો અથવા તેજીનો રાઉન્ડ છે ભારતમાં જે કપાસના ભાવ ઉપર જોવા મળવો જોઈએ. પણ હાલ અમારી પાસે એવા કોઈ ડેટા પહોંચ્યા નથી, માત્ર અમારી પાસે 7થી 8 લાખ ગાંસડીના ડેટા પહોંચ્યા છે અને 11-12 લાખ ગાંસડી કદાચ નિકાસ થઈ હોય તો એની તેજી યથાવત આપણા દેશની અંદર કપાસના ભાવ ઉપર જોવા મળવી જોઈએ, કારણ કે ટાર્ગેટ આખા વર્ષનો નિકાસનો છે અને પૂરી તમને 2 થી 3 મહિનામાં થતી જોવા મળતી હોય. ટાર્ગેટની જે બાજુમાં જે આપણો ટાર્ગેટ છે વધારે પડતી નિકાસ થવાને કારણે પૂરો થતો હોય તો એનો ફાયદો છે ભાવ ઉપર જોવા મળવો જોઈએ. પણ અત્યારે એવો હાલ માહોલમાં આપણે જોવા નથી મળતું. નિકાસ પછી વિયેતનામમાં થઈ હોય અથવા બાંગ્લાદેશમાં થઈ હોય અથવા કોઈ પણ દેશોની અંદર થઈ હોય, પણ એટલી બધી નિકાસનો આંકડો અમારી પાસે નથી આવ્યો. અને અમુક ખેડૂતોની એવી પણ કોમેન્ટો આવતી હોય છે કે વધારે પડતી વિદેશની અંદર તેજી જોવા મળે છે અને આપણી ભારતીય બજારોમાં એનો અસર એટલો બધો જોવા નથી મળતો. બીજું કારણ એના માટે એ જવાબદાર છે કે સીસીઆઈ દ્વારા જે ખરીદી કરવામાં આવી છે, જે પણ રાજ્યોની અંદર ખરીદી સીસીઆઈ દ્વારા જે કરવામાં આવી છે એ ખરીદી બાદ છે રૂનો સ્ટોક છે સીસીઆઈ છે ઘાસડીના રૂપમાં કરતી હોય છે અને બીજો સ્ટોક કહેતા કે જે કપાસિયાનો સ્ટોક કરવો જોઈએ એ સરકાર અથવા તો સીસીઆઈ છે એનો એવો નિયમ હોય છે કે જે વધારે પડતા કપાસિયાનો એની પાસે સ્ટોક બને એટલે હરાજી એની કરી નાખતા હોય, ઓપ્શનની અંદર છે એનું વેચાણ થઈ જતું હોય છે. તો આ હરાજી કરવામાં આવે છે, એ હરાજીમાં ભાવ છે કોઈ પણ ભાવની અંદર સીસીઆઈ દ્વારા વેચાણ કરવામાં આવે છે, કારણ કે પ્રાઇવેટ અથવા તો કોઈના ખિસ્સાના પૈસા જતા નથી, માત્ર ને માત્ર નુકસાન થાય તો સરકાર ગવર્મેન્ટ ભોગવી લે છે. એટલા માટે હરાજી છે નીચામાં નીચા ભાવે અથવા તો કોઈ પણ ભાવે જે થતી હોય છે એ ભાવે છે હરાજી થઈ જતી હોય છે અને કપાસિયાનું વેચાણ છે થઈ જતું હોય છે. એટલા માટે અલગ અલગ રાજ્યોમાં સીસીઆઈ દ્વારા જે ખરીદી કરવામાં આવે, સસ્તા ભાવે કપાસિયા છે હરાજીમાં વેચવામાં આવે, એના લીધે કપાસિયાના ભાવની અંદર વારંવાર છે ઘટાડો જોવા મળ્યો છે. સામે પુરવઠો ખેડૂતો દ્વારા વેચવાલી છે વધારે જોવા મળી, એના લીધે પુરવઠો વધ્યો. પ્રાઇવેટ મિલો પાસે પણ જે કપાસિયાના સ્ટોક વધ્યા, પ્રાઇવેટ મિલો પાસે સ્ટોક વધ્યા, એની સામે સીસીઆઈ સસ્તામાં કપાસિયા વેચે તો પ્રાઇવેટનો ભાવ પણ નીચો આવે, એટલા માટે પ્રાઇવેટ મિલોને પણ નીચામાં કપાસિયા વેચવા પડ્યા અને એના લીધે છે કપાસના ભાવની અંદર 75થી 85 રૂપિયાનો ઘટાડો છે આપણને અત્યારે હાલના જે સ્થાનિક ભાવની અંદર જોઈએ તો આપણને ઘટાડો જે જોવા મળે છે કે અત્યારે હાલના સમય પ્રમાણે જોઈએ તો હાલના માહોલમાં જે 75થી 85 રૂપિયા એટલે કે 1500 રૂપિયાની બજાર કપાસની અત્યારે હોવી જોઈએ, એની અંદર માત્ર ને માત્ર જોઈએ તો 1400થી 1450 વચ્ચે છે, વધારે પડતા 50થી 70% કપાસ વેચાઈ રહ્યા છે. તો આપણે જોવાનું એ રહેશે કે કપાસિયા બજારની અંદર એક તો કપાસિયા તેલ છે એનો ઉપયોગ વધારે પ્રમાણમાં ન થાય તો કાંઈ નહીં, પણ એનું તેલ વપરાય તો જતું જ હોય છે. બીજા નંબરમાં જે એનો કપાસિયા ખોળ અથવા તો જે એની પોપડી નીકળે છે એનો વપરાશ છે થોડો ઘટ્યો છે, ખેડૂતો દ્વારા પણ વધારે ઘટાડવામાં આવ્યો છે, કારણ કે પશુઓના સારામાં બીજા અથવામાં જે ખોળ મળતા હોય છે તો વધારે સસ્તા ખોળ તરફ છે જે ખેડૂતો અથવા તો અન્ય પશુપાલકો છે એની તરફ વળેલા છે, એના લીધે છે કપાસિયા ખોળની અંદર વધારે ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. બીજા નંબરમાં કપાસિયાના ભાવ 620 રૂપિયાથી લઈ અને અત્યારે ઘટતા ઘટતા 535 રૂપિયા સુધી નીચા જે ભાવ પહોંચતા જોવા મળ્યા છે. એનું માત્ર ને માત્ર 75 રૂપિયાનું કારણ ઘટાડાનું છે માત્ર આ ખોળ અને જોઈએ તો સામે સીસીઆઈ દ્વારા હરાજીની વેચવાલી, એટલા માટે રૂનો પૂરેપૂરો સપોર્ટ અને વિદેશ વાયદાનો પૂરેપૂરો સપોર્ટ હોવા છતાં છે વધારે પડતો તેજીમાં ભાવ છે આપણને કપાસનો જોવા નથી મળતો. કપાસના ભાવ ઉપર વધારે તેજી આપણને એક સાથે જોવા નથી મળતી. તેજીની ઉડાન ભરવા માટે કપાસને હાલ એક પાંખનો સહારો મળે છે અને એક પાંખ છે કપાઈ ગયેલી છે. તો મિત્રો આ ટૂંકમાં માહિતી તમને આપી, ચિંતા નથી કરવાની. હવે મળશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.